રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. પરમાત્મામાં સૃષ્ટિ ભાસે છે, દેખાય છે, જણાય છે, તો એ ભ્રાંતિઓ છે. પરમાત્મામાં કશું નથી, બધું અસંભવ છે. શુદ્ધ છે, બુદ્ધ છે, અવિક્રિય છે, એમાં કઈ ઘૂસી શકતું નથી કે નોખું પડી શકતું નથી. તો પરમાત્મામાંથી સૃષ્ટિ નોખી એ નથી પડી. શુદ્ધ બુદ્ધ પરમાત્મામાં સૃષ્ટિ નું કારણ એટલે કે મેલ, મળ, આકાર, બીજ, માયા, મોહ, ભ્રમ, ભ્રમણા કોઈનું પણ હોવું વાસ્તવમાં સંભવ નથી પરમાત્મામાં. ફક્ત અદ્વય બ્રહ્મ શાંત નિર્મળ, કે જેનો આદિ નથી, અંતે નથી, બધાથી રહિત, એ પરમાત્માનું સ્વરૂપ સૂક્ષ્મ નથી કહી શકતા. કેમ કે સૂક્ષ્મ છે, એટલું બધું સૂક્ષ્મ છે કે એની અંદર આકાશ પણ પથ્થર જેવું સ્થૂળ કહી શકાય. આકાશ પરમાત્મામાં આકાશ પથ્થર જેવું સ્થૂળ ગણી શકાય છે, એટલું બધું સૂક્ષ્મ છે અને એની ઉત્પત્તિનું કોઈ કારણ નથી. પરમાત્મા વસ્તુ નિત્ય જ છે, સદાય છે, એમાં બીજું કઈ સંભવ નથી કે ઉત્પન્ન થતું હોય. તો પરમાત્મા નિત્ય છે અને એની સત્તા છે, તો એની સત્તા નથી એવી શક્તિ ઊભું કરવાનું સામર્થ્ય કોનામાં છે? સંસાર બ્રહ્મ સ્વરૂપ જ છે, બીજું કઈ નથી. અને સંસાર બ્રહ્મ સ્વરૂપ છે એટલે ચૈતન્ય જ છે, બીજું કશું જ નથી. એમાં જળ આકારની કોઈ પ્રતીતિ છે એના કારણે ભ્રમણાઓ લાગે છે, પણ એ આકારની પ્રતીતિ એ જ ભ્રાંતિ છે, આકાર જ નથી. દેખાઈ આવે છે પાંચ મહાભૂતોના પાંચ મહાભૂતોના પ્રક્રિયાથી, એ તો ગુણોનું કામ ગુણ છે. બાકી જળ આકાર જે છે ને, આકારો બધા એ જ ભ્રાંતિ છે, ભ્રમણા છે.
બધું એક અજન્મા શાંત દ્વૈત અદ્વૈત વગરનું નિરામય બ્રહ્મ, બીજું કાંઈ જ નથી. પૂર્ણ બ્રહ્મ, પરબ્રહ્મ પરમાત્માથી તે પણ પૂર્ણ છે. એનો વિસ્તાર જે છે એ બધો પૂર્ણ છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ, એટલે આ જે કઈ જણા એ બધું પૂર્ણ છે, એ જડ નથી, એ જ પરમાત્માનું ચૈતન્ય જ છે. પૂર્ણમેવાવશિષ્યતે, પૂર્ણ જ બધું છે. પૂર્ણમાંથી પૂર્ણ લો તો પૂર્ણ બચે છે, બાકી કાંઈ રહેતું નથી. તો કાંઈ બાકી જુદું કેવી રીતે? અદ્વય છે, દ્વંદ રહિત, નિર્દ્વંદ. ગીતામાં પણ કીધું છે કે આત્મવાન વ્યક્તિ નિર્દ્વંદ થઈ જાય છે. આત્મવાન વ્યક્તિ તો નિર્દ્વંદ થઈ જાય એટલે અસ્તિત્વ નારાયણ કો, પરમેશ્વર કો, પરમાત્મા કો, ઈશ્વર કો, બ્રહ્મ કો, એના માટે કોઈ દ્વંદ નથી. તો આત્મવાન છે તેના તેનામાં દ્વંદ નથી. પેલા એવો અર્થ હતો કે દ્વંદ એટલે નિર્દ્વંદ એટલે ચિંતા મુક્ત, એવો અર્થ નથી. બેની કારણે જે પીડા ઊભી થાય છે, જન્મ, મૃત્યુ, લાભ, નુકસાન, આવવું જવું, મળવું, બિછોડવું એટલે દૂર પડવું, આ બધા દ્વંદ્વો છે. તો દ્વંદ્વોથી મુક્ત આત્માને સાંભળવા વાળા નહીં, પણ અનુભવ કરવા વાળા છે તે દ્વંદ્વોથી મુક્ત છે. સાંભળવું અને પોતાના અંદર લક્ષ કરીને ઠેરી જવું. જેમ બુંદ છે એ પોતે સમુદ્ર જાણી લે, પોતાને પાણી તરીકે જાણી લે. બુંદને સમુદ્રમાં સમાવવું છે તો એના માટે એને કેટલી મહેનત કરવી પડે? પરપોટાને સમુદ્રમાં સમાવવું હોય, તરંગને સમુદ્રમાં સમાઈ જવું હોય તો બુંદ સમુદ્રમાં મળી ના શકે, બુંદ રહે છે ત્યાં સુધી. જ્યારે પોતે પાણી જોઈ લે એમાં પોતાનામાં, તો તરત જ એને કોઈ મહેનત નથી. તો જ્ઞાન વગર આપણે જે પરિસ્થિતિ છે એ સુખી દુખી થવાની ભવાટવીની છે. જ્ઞાન વગર આપણે કોને ગોતીએ છીએ? નોખો લાગે છે તો નહીં જડે. તો એક જ્ઞાન થઈ ગયું કે આપણે અજન્મા છીએ, મરતા નથી. તો મરતા નથી એ જ રીતના જાણી લઈએ તો બીજું શું જાણવાનું રહે છે? જે મરતો નથી જાણી કઈ રીતે શકે?
જાણવાની શું જરૂર છે? મરતો જ નથી, પણ મરીએ છીએ એવું જાણીએ છીએ તો તે જાણવું જરૂરી છે. શું જાણવું જરૂરી છે? મરતો જ નથી. આપણે ઊંધું જાણીએ છીએ કે મરીએ છીએ મરીએ છીએ. આપણે મરતા નથી એ જાણવાનું છે. અસલમાં પોતાનું બ્રહ્મ હોવું, આત્માનું હોવું, મતલબ કે હું ના રહું, મરનારા તરીકે ના રહું, હું સીમિત ના રહું. આપણે ખતમ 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 જે મહામંત્ર છે, ખતમ બધું, પરપોટો લેરનું ખોઈ જવું. એટલે હું હું જે છે ને, હું હું મરું છું ને હું સીમિત છું ને આ બધું છે તો સ્ફૂર્ણા ચૈતન્યની છે, પણ રોગી સ્ફૂર્ણા છે. એ આપણને પરમાત્માથી નોખા રાખે છે, પરમાત્માથી એક થવા દેતી નથી. રોગી સ્ફૂર્ણા કહેવાય એને, અજ્ઞાનની સ્ફૂર્ણા. જે છે તે શૂન્ય, તો કે ના શૂન્ય નહીં, ન રહે તે શૂન્ય, પણ ન રહે તે રહેશે. તો હું હું નથી તો મુક્તિ, હું છું તો દુઃખ છે, તો મુક્તિ છે તો એમાં સુખે શું છે દુઃખે શું છે? હું જ નથી. પરમાત્માને મળવું છે તો પરમાત્માથી નોખો છું એવું લાગે છે, પરમાત્મા વગર ટળવળું છું, પણ પૂર્ણ મુમુક્ષા હોય કે પરમાત્માને જ મળવું છે તો એ પૂર્ણ મુમુક્ષાનો જે લાય ના મળું ત્યાં સુધી કઈ એ ઠરવાનું જ ના થાય. એવી એવી મુમુક્ષા હોય હૃદયમાં, એ ના હોય તો કરવી પડે. અને એ એ અંદરની તીવ્રતા જે છે એવી મુમુક્ષા છે તે જ પરમાત્માને મળવા મળવા બાબતની તાકાત બને છે. જો કોઈને શબ્દો સાંભળીને ઠરવાનું થતું હોય પણ સાક્ષાત ન થતું હોય તો લાય થવી જોઈએ, મુમુક્ષા થવી જોઈએ. એવી એ મુમુક્ષા જ પરમાત્માને મળવાની તાકાત છે. એટલે પાત્રતા બને તો જ, તીવ્ર મુમુક્ષા હોય તો જ પાત્રતા બને છે. જે દિવસે એ ભૂમિકામાં આપણે પણ પરમાત્મા છીએ એવું મહેસૂસ થઈ જાય, આપણો આપણા પ્રત્યે સદભાવ થઈ જાય, આપામાં આપા મળી જાય, બીજું કઈ ના રે, બધું ખતમ.
ત્યાં આપણે આપણો સ્વીકાર કરી લઈએ છીએ કે હું તો જે અનુભવીઓ, શાસ્ત્રો, મહાપુરુષો, ઋષિઓ કહે છે એ પ્રમાણે મારો સાક્ષાત છું હું, એ રીતે એવો સ્વીકાર પોતાનો થઈ જવો જોઈએ શ્રદ્ધાથી. જેટલા પ્રમાણમાં આપણે પોતાને એને અયોગ્ય સમજશું, પતિત સમજશું, એટલા પ્રમાણમાં આપણે વધારે અયોગ્ય બનતા જશું. જેને કઈ આ યાત્રામાં અધુરાશ રહે છે તો પોતાને અયોગ્ય ન સમજે, પોતે પરમાત્મા છે, પડદો આડો છે તો હટી જશે તીવ્ર મુમુક્ષાથી. અને જે જે કુટેવો છે, આપણી સંસ્કારો છે, એ આપણને નડે છે આગળ જતા અટકાવવા માટે. ભય, માન, ક્રોધ તો દરેકને આવે છે, તો દૂર કરવાની ઈચ્છા કરવી તો શું વિધિ છે એની? આપણે જાણીએ છીએ કે અદ્વૈત જ છે, અદ્વૈત છે, બીજું છે જ નહીં. અદ્વૈત એ જ એની વિધિ છે. એક ઘડો બીજા ઘડાને જોઈને હેરાન થાય છે, દુખી થાય છે કે એ આવો ને એ આગળ નીકળી ગયો ને એ ક્રોધી છે ને એનાથી મને બીક લાગે છે. એક ઘડો બીજા ઘડાને જોઈને હેરાન થાય છે. તો પોતે પોતાને જોઈ લે કે હું ક્યાં છું ને એ ક્યાં છે, કોનામાં છે. તો એને દુઃખ દૂર કરવા માટે શું કરવું પડે? પોતે જોવે કે ક્યાં છે, તો દૂર કરવાની ઈચ્છા હોય પરમ આનંદની પ્રાપ્તિની, ટુકડામાં થોડું થોડો મળેલો સુખ નહીં, પરમ આનંદની પ્રાપ્તિ કરવામાં ઈચ્છા કરીએ તો આપણે ખ્યાલ આવે કે બે પણ બને છે, એ જ મુખ્ય કારણ છે. અસલ આનંદને પ્રાપ્તિની વિધિ કઈ? તો આપણે છીએ તે ચેતન છીએ અને આપણે અદ્વૈત છીએ, એના સિવાયની બીજી કોઈ વિધિ નથી. તો એવી તીવ્રતા કેમ આવતી નથી કે જ્ઞાનમાં અધૂરા રહેવાય? તો મહારાષ્ટ્રમાં એક વખત એકનાથ પાસે એક સજ્જન ગયા, એમને પૂછ્યું કે હું કાયમ તમારી પાસે આવું છું, તમે તમને એક અંદરનો ખાનગી વ્યવસ્થિત નતું પૂછવું, પણ આજે તીવ્રતા ઈચ્છા થઈ છે કે એક પ્રશ્ન પૂછવો છે કે તમે બહારથી દિવ્ય દેખાવ છો, પવિત્ર દેખાવ છો, પૂજનીય દેખાવ છો, આ તો બહારનું રૂપ છે તમારું, પણ મને એ જવાબ આપો કે અંદર વિકાર છે કે નહીં, અંદર પવિત્રતા છે કે નહીં? બહારની દિવ્યતા છે પણ અંદર પાપ ઊભા થાય છે, અંદર ખોટા વિચારો આવે છે.
તો અંદર કોઈ દુર્બુદ્ધિ થાય છે તમને? અંદરનો તમે જાણો, અંદરનો મને પ્રશ્ન પૂછું છું તો આ જવાબ આપો. માફ કરજો, આ પ્રશ્ન ના પૂછાય પણ પૂછવાની ઈચ્છા થઈ એટલે રહી શકતો નથી. એટલે એકનાથજી જવાબ આપે છે કે આ ગઈકાલે મેં તમારા હાથમાં એક રેખા જોઈ લીધી હતી, તો એ રેખાની ઉપરથી મને જાણવા મળ્યું કે તમારું મૃત્યુ સાતમા દિવસે છે, પણ કાલ મેં તમને કીધું નતું, આજે એક દિવસ જતો રહ્યો છે, છ દિવસ બાકી છે. ચલો એ વાત કે પતી ગઈ, હવે તું પ્રશ્ન પૂછ જે તારે પૂછવાનો હતો. એ પ્રશ્ન એ હતો કે અંદરના વિકારો માટેનો. તો ફરીથી કીધું કે હવે તું આગળ પૂછ. એટલે પેલો તો કાપવાનું ચાલુ થઈ ગયું હતું, એને તો ધ્રુજારી પરસેવો ચાલુ થઈ ગયો હતો, બળાપો ચાલુ થઈ ગયો હતો. તો જે એકનાથ કહેતા હતા એ પણ એ સાંભળતો જ નતો, એની બુદ્ધિ સંમૂઢ થઈ ગઈ હતી. એને કીધું કે હવે હું અત્યારે કઈ પૂછવાની સ્થિતિમાં નથી, હું પાછો ઘરે જઉં છું. આવ્યો તો કેવો ટનાટન સ્ફૂર્તિમાં પ્રસન્નતામાં આવ્યો હતો, અને પાછો ફર્યો એટલે પગ લતડીએ ખાવા માંડ્યા, પરસેવો ઓળવા માંડ્યો, અશક્તિ આવી જઈ, ઘરડાની જેમ માંડ માંડ પગ મૂકવા માંડ્યો. જતા જતા રસ્તામાં પડી ગયો, લોકોએ ઉપાડીને ઘરે લઈ ગયા. થોડું શુદ્ધ બુદ્ધ આવી એટલે કીધું કે મારે હવે હું પાંચ છ દિવસનો જ છું હવે. તો બધી લોકો શોકમાં, આખું વાતાવરણ શોકનું બની ગયું ત્યાં. એ સાતમો દિવસ હતો ત્યારે સાંજે પાંચ વાગે આસપાસમાં એકનાથ ત્યાં ગયા. ત્યારે તો વાતાવરણ બધું મોતનું હતું, મલાજાનું જ વાતાવરણ, બધા રોતા હતા. એકનાથે કીધું કે મારે અંદર જવું છે, અંદર લઈ જાઓ. અંદર ગયા. એકનાથે કીધું, મિત્ર, તારો સાતમો દિવસ આજે મૃત્યુનો છે, મારે પણ તને એક પ્રશ્ન પૂછવો છે કે આ છ કે સાત દિવસ તારી અંદર કોઈ પાપ દેખાણો, કોઈ વિકાર જણાતો હતો, કોઈ ખરાબીઓના સર્ગો ઉભા થતા હતા, ખોટી વૃત્તિઓ, સંભાવનાઓ બધી ઊભું થતું હતું, બીજી કોઈ ચિંતા ઊભી થતી હતી? તો પેલો ભાઈ કહે છે કે શું તમે મરતાની સાથે આવી મજાક કરો છો પ્રશ્નો પૂછીને? અત્યારે હું મરવા પડ્યો છું ને આવા પ્રશ્નો પૂછો છો તમે, મારો જવાબ દેવાનો હોશ નથી કે. તો એકનાથ કહે છે કે આ જ પ્રશ્ન તે મને પૂછ્યો હતો, હું મરતા વ્યક્તિને તે પૂછ્યો હતો. આ હું તને પ્રશ્ન નથી પૂછતો, આ તારા પ્રશ્નનો જવાબ છે. બાકી તારું મૃત્યુ સાતમા દિવસે નથી. આ તો મેં તને આ રીતે અનુભવ કરાવીને જવાબ આપ્યો છે. મોત સામે આવે ત્યારે વિકાર, વ્યક્તિ શૂન્ય જેવો બની જાય, મોત સામે દેખાતું હોય, અને એવા ટાઈમે ક્રાંતિ ઘટે છે, ક્રાંતિ જીવનની. એને કીધું કે મોત સાત દિવસે જ હોય કે સિત્તેર વર્ષે હોય કે સાત વર્ષે હોય કે ગમે ત્યારે હોય, શું ફરક પડ્યો? મોતનું હોવું જ પર્યાપ્ત છે. એ જ ખ્યાલ આવી ગયો તો ક્રાંતિની શરૂઆત થઈ જાય છે. મુમુક્ષા અસલી પરમાત્માને જાણવાની શરૂઆત થઈ જાય છે. મોતનું હોવું પર્યાપ્ત છે. આ જો આપણે ગંભીરતાથી એ વિષયનો વાત વિચાર કરેલો હોય જેને, એના માટે આ રામલીલામાં દિવસો પસાર ના થાય. દિવસોની ગણતરીથી શું ફેર પડે છે? મોત છે, જે દિવસે આવશે એ દિવસે જ છે જ. મને તે ખબર પડવી જોઈએ કે મોત છે ને આ મારા તારું કરી કરી અને ક્યાં સુધી છે. જીવનમાં ક્રાંતિ ઘટી જાય. આપણને એ તરફ લક્ષ્ય જ નથી. મોહમાં મન એટલું બધું પોતાનો આ જીવાત્મા ઘેરાયેલો રહે છે કે અસલિયતને જાણવા માટે ડોકિયું કરતો નથી. મોત શું છે એ ખબર નથી, મોત છે એ જ ખબર નથી. સિત્તેર વર્ષના એવું લાગે છે કે હજુ તો મારે બીજા સો વર્ષ જીવવું છે, એટલો મોહ હોય છે. આપણે જાણીએ કે મોત ઘટિત થાય જ છે, ગંભીરતાથી તે લક્ષમાં રહીએ. આપણને ખબર જ નથી કે મોત છે, ભૂલી જઈએ મોતને. તો અંદર જીવનને જાણવાની પ્યાસ ક્યારે પેદા થાય? પોતે ક્ષણિક અને મૃત્યુ થઈ જવાનું છે. આ આઘાતથી પણ અંદર પોતાને જાણવાની પ્યાસ પ્યાસ જાગી જાય છે. જે પ્યાસ છે ને એ જીવનમાં મોટું કામ કરી જાય છે. અને જે અસલ જીવનને સમજે છે તેને અંદર પોતાના જીવનને જાણવાની પ્યાસ વધુ વધુ પેદા થાય છે. અને જો અત્યારે ચાલતા રહેલા જીવનને જીવન માને છે તો રામલીલામાં દિવસો પસાર થાય છે.
જીવન શું છે એ જીવનને માણી શકે, જીવનને ગોતે તે જીવનને સમજી શકે કે જ્યાં અસંતોષ ના હોય, ઈચ્છાઓ ના હોય, ભય ના હોય, શોક ના હોય, આ બધું હોય તો તે જીવન નથી, એ તો બળતરા છે. પોતાના જીવનમાં હળગતું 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 મન કોરી ખાય. ચિંતા, માયા, ચિંતા કાળી નાગણી વિયા પોતાનો ખાય. આ કુંડાળામાંથી જે બહાર નીકળે તે મણિધર થાય. જ્યાં સુધી સ્પષ્ટ બોધ ના થાય, સ્પષ્ટ સમજ પોતાની ના પડે ત્યાં સુધી આપણા પગ પરમાત્મા તરફ વળતા નથી, બીજે બધે રોકાઈ જાય છે ઠેહો ઠેબો ખાવામાં. સ્પષ્ટ નિર્ણય ના થાય, આત્મબોધ માટેની ઈચ્છા ના થાય અને થોડીક ઝલક મળે આત્મબોધની, એ ના મળે ત્યાં સુધી પગ પરમાત્મા તરફ જતા નથી. ગયેલા પગ હોય એ પાછા વળી જાય છે. જ્ઞાનનું શું છે? અને આપણું જીવન જ્ઞાનના અંકુશમાં જીવાતું હોય, ન્યુટ્રલ ગેરમાં સહજમાં જીવાતું હોય, જ્ઞાનાંકુશ સમાબુદ્ધિ. નહીતર તો મન ચલિત થઈ જાય છે અજ્ઞાનમાં. અજ્ઞાનમાં ચલિત થઈ જાય છે તો એની એક જ વિધિ છે આ કે પરમાત્મા તરફ પગ પાછા ના વળવા જોઈએ. પૂર્ણ પરબ્રહ્મ, પૂર્ણ પરમાત્માથી જ આ બધો વિસ્તાર છે, તે સંસાર છે ને એ પણ ચૈતન્ય જ છે, બીજું કાંઈ નથી. પૂર્ણમાં જ પૂર્ણ બધું છે. પૂર્ણથી પૂર્ણનો ઉદય થાય છે અને પૂર્ણમાં જ પૂર્ણ બધું પ્રતિષ્ઠિત છે. અને પૂર્ણ બ્રહ્મ જ શાંત, સમ, ઉત્પત્તિ વિનાશ વગરનો નિરાકાર, વ્યાપક, અવિક્રિય, સનાતન, વિશુદ્ધ અને સર્વરૂપે છે. તે પૂર્ણ બ્રહ્મ છે, તે જ છે, બીજો કોઈ નથી. સત, અસત, આ સ્વરૂપો, આકારો એક જ રૂપે સદા સ્થિત છે, કોઈ નોખું નથી, કઈ બીજું નથી. સર્વનો આદિ તે જ છે. મોક્ષ એનું પોતાનું સ્વરૂપ છે, બ્રહ્મનું સ્વરૂપ છે. તો આવું ઉત્કૃષ્ટ જ્ઞાનરૂપ આખું જગત છે કે જેમાં તું, હું અને આ જગત, આ શબ્દો છે તો એમનો અર્થ પણ બ્રહ્મ જ છે. શબ્દ બ્રહ્મ, શબ્દ બ્રહ્મ આપણે કહીએ છીએ. તો શબ્દોને લો તો શબ્દ છે એ બ્રહ્મ જ છે, બીજું કઈ નથી. નથી તું એ પણ શબ્દ છે, નથી હું એ પણ શબ્દ છે, નથી આ એટલે જગત એ પણ શબ્દ છે. તો શબ્દ છે એ બ્રહ્મ છે, બીજું કઈ જ નથી. જેટલા જેટલા શબ્દોના અર્થો છે તે બ્રહ્મ છે. અને બ્રહ્મ જ બ્રહ્મ દેખાઈ જણાઈ રહેલું છે. બ્રહ્મ શાંત છે, સર્વમાં છે, સમાન રૂપે છે, બધાની સત્તા રૂપે છે, પ્રકાશ કરનાર છે, બધાને પ્રકાશિત થનાર તે સત છે, અલગ નથી, પણ પોતાના સ્વરૂપમાં પોતે સ્થિત છે, અલેપા છે, બીજાથી કોઈ લેપાયમાન નથી, કારણ કે એના માટે બીજું કઈ છે જ નહીં. તો નિષ્ક્રિય જગત વાસ્તવમાં અજન્મા છે, નિષ્ક્રિય બ્રહ્મ સ્વરૂપે છે જગત. અને એ બ્રહ્મમાં ન તો કોઈ જ્ઞાતૃત્વ છે કે નથી કર્તૃત્વ, બધું નોખો વિભાગ કરનારા એ અજ્ઞાની જે હું નોખો બની ગયો છે એની પોતાની ખોટી ઉપજ છે. ખોટાએ ખોટી ઉપજ કરી અને ખોટાએ ખોટી ઉપજ છોડી તો સાચું સાચા બધું સાચા રૂપે પકડાઈ ગયું. નથી કોઈ જડતા એમાં, નથી કર્તૃત્વ, નથી જ્ઞાન જ્ઞાતૃત્વ, નથી ભોક્તૃત્વ, કોઈ શૂન્યતા નથી. કારણ કે એક જ જે છે કે જેનામાં આ બધું છે, શૂન્યતાને પણ જાણનારો છે. કોઈ અર્થરૂપતા નથી એમાં, કોઈ આકાશરૂપતા નથી. કેટલો બધો સૂક્ષ્મ છે કે આકાશ પણ હિમાલયના પથરાની જેમ છે એનાની એની અંદર એટલો બધું, એટલો સૂક્ષ્મ. અણિયોર અણીમ અને મહત્વ મહત, મોટામાં મોટો એ છે, અને સૂક્ષ્મમાં સૂક્ષ્મ પણ એ છે કે જે મેરે અપને સિવા કુછ નથી, મારાથી દૂર નથી ને બીજો કોઈ નથી. મૃત્યુ, જીવન, સત્ય, અસત્ય, શુભ, અશુભ, જે કાંઈ છે ભેદ, તે બધું એકમાત્ર જન્મ રહિત ચેતના આકાશનું સ્વરૂપ છે, બીજું કાંઈ નથી. ચેતન આકાશ સ્વરૂપ છે. લહેરો સમુદ્ર જ હોય છે, પરપોટા સમુદ્ર જ હોય છે. પોતે નોખું બની ગયો છે, ભ્રાંતિ છે, એટલે સમુદ્રને ગોતે છે લહેરો અને પરપોટા. તો બધું બ્રહ્મ છે. શાંતુમાં પરમ શાંત એ પણ ચેતન આકાશ સ્વરૂપ બ્રહ્મનું જ રૂપ છે. આ જગત છે કે જેને આદિ અને અંતમાં અવ્યક્ત છે. મધ્યકાળમાં પણ આ પ્રમાણે વ્યક્ત થાય છે. જેમ કેવી રીતે કે જેમ પાણીની અંદર લહેર રૂપે દેખાય છે નોખો, એ મધ્યકાળ એનો નોખું દેખાડનારની દ્રષ્ટિ છે, એ અજ્ઞાનની છે. પાણીમાં વચ્ચે તરંગ ઉભો થયો એનો મધ્યકાળ છે, તો તરંગમાં પાણી જોઈ લેવાનું. તો જે ઉત્પન્ન થાય છે અને ઉત્પન્ન છે તે બધું કાર્યરૂપ છે. હવે જે ઉત્પન્ન નથી થતું અને ઉત્પન્ન નથી તે કારણ છે. તો કાર્ય અને કારણ આ બંને મટાવવા માટે કાર્ય અને કારણ ઊભું કરવું પડે છે અજ્ઞાનમાં. ચેતન પરમાત્માથી વાસ્તવિકતામાં નોખું કાંઈ છે નહીં, બીજું કાંઈ છે નહીં. આ સૃષ્ટિનું બ્રહ્મથી નોખું કોઈ કારણ નથી.
બહુ મહેનતથી શોધવાથી પણ એમ કહીએ આપણે કે સસલાને શિંગડા, આકાશમાં ફૂલ, તો ક્યાંય નહીં પતો લાગે. તો એ પ્રમાણે આ સૃષ્ટિ નું કોઈ વાસ્તવિકતા છે જ નહીં. તો પોતે પરમાત્મામાં સૃષ્ટિ છે, સ્થિત છે ને જન્મે છે સૃષ્ટિ ને રહે છે ને લય પામે છે, તો એ ભલે બધું થાય છે પણ કાંઈ થતું નથી. બ્રહ્મા જગતની કલ્પના કરી તો જગત લાગશે. જે વિષય જેમાં મન જાય છે, મનને આપણે વિશેષ મહત્વ આલીએ છીએ તો મન ઊભું થાય છે. તો મનને જોવું તે જ મનની સ્થિતિ છે. મનને ન જોવું તો તે પોતાની સ્થિતિ છે, સ્થિતિ છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય, સના.